ધારી તાલુકાના ખીચા ગામની સીમમાં કેબલ ચોરી થતા ખેડૂતો પરેશાન. ખીચા ગામની સીમમાં ખેડૂતોની અસંખ્ય કેબલ ચોરીથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે ખીચા ગામે થોડા સમયથી કેબલ ચોરીના બનાવો વધી રહ્યા છે ત્યારે ખેડૂતો દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ફરિયાદ નોંધાવેલ છે તો ધારી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ છે. કેબલ ચોરી તેમજ સોલાર પ્લેટની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ ગઈ હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. આ અંગે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સાહેબ દ્વારા વિવિધ ટીમો બનાવીને આ ગેંગને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બનાવ અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા અમે ગયા હતા પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે.
અંદાજિત કેટલાનું નુકસાન છે?
અંદાજિત 4500થી 5000 રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે, એટલે આપણે મિનિમમ 10,000 રૂપિયાની નુકસાની ગણવાની.
અને મારી જમીન ખીચાના શીતળાધાર વિસ્તારમાં આવેલી છે. છેલ્લા 3-4 મહિનાથી આ વિસ્તારની અંદર અને ગામના જે અલગ અલગ વાડીઓ છે એ વિસ્તારની અંદર ચોરીના બનાવો હમણાં ટૂંક સમયમાં ખૂબ જ બનવા લાગ્યા છે. થોડા દિવસ 4 દિવસ પહેલાં મારી વાડીએથી કેબલ ચોરાણો છે. લગભગ 150 ફૂટ જેટલો કેબલ મારી વાડીએથી ચોરાણો છે. મારી બાજુમાં આવેલ હરેશભાઈ મકવાણા એમની વાડીએ પણ કેબલ ચોરાણો છે. કેવલભાઈ ગઢિયા એમની વાડીએથી પણ કેબલ ચોરાણો છે. આ અંગે અમે ધારી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. ફરિયાદ નોંધાવી એના 3-4 દિવસ પછી ફરીથી આ કોઈ ગેંગ એક્ટિવ થઈ અને આ જ વિસ્તારની અંદર અને ગામથી નજીકના જે વિસ્તાર છે ત્યાં આવી અને કેબલની ચોરી કરેલ છે.